જય શ્રી કૃષ્ણ મિત્રો, આજનું પંચાંગ તારીખ 26/3/2025 ને બુધવાર, વિક્રમ સંવત 2081. આજની તિથિ છે ફાગણ વદ અગિયારસ, કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે 6:39 મિનિટે, સૂર્યાસ્ત સાંજે 6:52 મિનિટે. આજના જન્મેલા બાળકની રાશિ છે મિત્રો મકર રાશિ. મિત્રો, આજે પાપ મોચીની એકાદશી છે, જે ભાગવત એકાદશી તરીકે પણ ઓળખાય છે. આજની એકાદશી ચારોળી ખાઈને રહેવાનું ખૂબ જ મહત્વ હોય છે. તેમજ આજની એકાદશીના પારણા આવતીકાલે તારીખ 27/3/2025ને ગુરુવારે સવારે 6:36 મિનિટથી 10:42 મિનિટ સુધી કરવા. મિત્રો, આજે પંચક બેસે છે, જે બપોરે 3:15 મિનિટથી બેસે છે, જે તારીખ 30/3/2025ને રવિવારે બપોરે 4:36 મિનિટથી ઉતરશે. તો સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો.